ધન્ય માં ભવાની, ધન્ય માં તું jogani. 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 પૃથ્વી પેલા તારો વાસ, યુગ પેલા જન્મે તું jogani. પૃથ્વી પેલા તારો વાસ, યુગ પેલા જન્મે પૃથ્વી પેલા તારો વાસ.
ટાઈમ લીધો એના બે વર્ષ થઈ ગયા.
જો હજી તમારો મઢનો ન્યાય અધૂરો પડ્યો છે, બરાબર છે? મઢનો પેલા ન્યાય પૂરો કરો, પછી તમારે કળને જે થાંભી જે કરવો એ પછી થાય ને.
હા હા
પેલા ન્યાય તો પૂરો કરો. તમારા દેવના ન્યાય પૂરા થાય પછી કરાય ને.
પછી થાય.
સીધે સીધું બેહાડ દેવાનું, પછી કે માતા બોલતી નથી, પણ ક્યાંથી બોલે? તમે ખાલી સીધે સીધું એમનું કોઈ કીધું ને બેહાડી દો એમ નહીં, પણ માતાને કે કોઈ પણ ધર્મને બેસાડતા પહેલા ધર્મના પ્રમાણ હોય,
હા
પ્રમાણ પછી માતા બેસાડે ને. પણ તમે ખાલી એક રાત બેઠા નિશાન લઈને કે બેહાડી દેવું છે એમ ભેગું થાય?
પછી ના.
તો હજી તમારા આગળના ઇતિહાસ બાકી પડ્યા છે. આગળના ઇતિહાસ પહેલા તમે પૂરા કરો, દેવના ન્યાય પૂરા કરો. તમારા એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત દીવા, કેટલા?
હા, સાત દિવસ.
સાત દીવા, બરાબર? સાતે સાત દીવાના વ્યવહાર ચોખ્ખા કરો. સાતે સાત દીવાના વ્યવહાર ચોખ્ખા કરો.
હા
આ ચોખ્ખું કર્યા પછી તમારા વળવાનો વ્યવહાર, તમારા વળવાનો વ્યવહાર અઢી આંકડીની મેલડી, આ મેલડીનું પહેલા કરજો, નકર એક જ નહીં થાય. પહેલા વહેલા તમારો વળવાનો વ્યવહાર અઢી આંકડીની મેલડી છે, એ મેલડીની ચોખ્ખું પહેલા કરજો ને બધો વ્યવહાર ચોખ્ખો કરજો એનો, પછી તમારી માતાઓ બેસે, નકર કોઈ બેસે નહીં. જય સિયારામ. બરોબર? એ કરશો. હજી તમારા ભુવાજી ભટકે છે, આગળના તમારા ભુવા ભટકે છે, દેવના બાનાધારી સુરધન, એનું શું કરવાનું? એને તમારી દેવને શરણે ઊભા રાખજો. તમારી માતા એને શરણે ઊભા રાખે, એને શરણે ઊભા રાખે, પછી માતા બેહે, પછી એનો ન્યાય થાય. પછી તમારી માતા બેહાડ કે બેહાડવાનું અને ગતિ કે તો ગતિ, કારણ તમારી માતાનું જ્યાં લગી પરમિશન નહીં મળે ત્યાં સુધી એની ગતિ થાય નહીં. મારો મહાદેવ મોક્ષ ન દઈ શકે, કારણ કે દેવનો બાનાધારી છે. દેવનો બાનાધારી હોય એ અવસાન પામે તો એને મહાદેવ મોક્ષ ન દઈ શકે. શું કામ? જ્યાં સુધી એનું ધર્મ એની કુળદેવી એને પરમિશનનું લેટર ન આપે કે જા ઓકે સર્ટિફાઈડ, આ હીરો સાચો છે, પછી મહાદેવ કે જવા દો હાલવાને હવે.
નકર ત્યાં સુધી ઉપર જઈ શકે નહીં. આમ આદમી કોઈ દેવ થઈ જાય, બરોબર, તો એને ઉપર હિસાબ ચોપડા ચોખ્ખા થાય એના. પણ દેવનું બાનાધારી છે એટલે કોઈ દેવ એનું કામ કરતું હોય, ત્યાં દેવના કોઈ વ્યવહાર અધૂરા ન હોય, એટલા માટે મહાદેવ મોક્ષ આપી શકે નહીં. તો મોક્ષ નથી મળતો ત્યાં સુધી એ ભટકે. આવો તમારો દેવનો બાનાધારી ભુવા છે, એ ભુવાજીનું પહેલા ન્યાય કરજો, તમારી માતાના શરણે ઊભા રાખો અને વળવાનો વ્યવહાર આઢી આકડીની મેલડી છે એનો વ્યવહાર કરજો. પછી કોઈ તમારા કુટુંબમાં કમોતે ગયેલી બાઈ છે, બરાબર છે, આ બધું ઊભું રાખીને ઊભી છે અને ઘરમાં કંકાસ એ જ કરે છે, પેલો વેલો વ્યવહાર એનો કરો. જ્યાં સુધી એનો વ્યવહાર નહીં કરો ને ત્યાં સુધી તમારા એકેય વ્યવહાર ચોખ્ખા થવા દેશે નહીં.
એનો પત્ની પત્ની સાક્ષીમાં હવા મહિનો દીવો ચાલુ કરો, જે કાંઈ હોય તો વ્યવહાર હું પૂરો કરીશ.
હે
હવા મહિનો તો ઘરમાં શાંતિ દે, તો એનો કાંઈ પ્રભાવ પડ્યો નહીં.
ન પડે પ્રભાવ. એમ તમે માણા કયો અને દેવ માન્ય રાખે.
પંચના ભુવાની સાથે પૂછીને કર્યું તો
જુઓ ભુવન શાક પેલા તો કમોતે ગયેલી જે આત્મા છે, બરોબર છે, તમે એક પેઢીથી માનો છો, જ્યાં સુધી પરગોત્ર નેઠો નહીં કરો ત્યાં સુધી તમારી માતા ઉપર બોલશે નહીં. પેલા પેલા પરગોત્ર નેઠો કરો. અને ઘણીવાર સપનામાં કોઈક ડોસી આવે છે, સપનામાં કોઈક ડોસી કોઈ દેખાય છે, આ ડોસી તમારી પરગોતર બાઈ છે. પેલા પેલા પરગોતર બાઈનું કરો, આ ડોશીનું કરો, ડોસી કેમ વ્યવહાર કરો, બરોબર, તો તમારી ગાડી આગળ ચાલશે. બાકી આજે નહીં ચાલે ને કાલે નહીં ચાલે, હું મસાણી મેલડી કહું છું.
ના સાચું મળે
નકર હજી બીજા કદાચ છ વર્ષ વહી જશે ને તો તમારી માતા નહીં બેહો.
ના મળે. છ વાર નથી કાઢ્યો, જે કાંઈ થાય હોય તો વ્યવહારની પૂજા જે અત્યારે ઊભું રાખી દે ને કાંઈક પરિવર્તન લાવે, એટલે જે કે વ્યવહાર કરવા તૈયાર.
તમે ભાઈ દેવના જાણકાર છો, મેં તમને રસ્તો દેખાડ્યો. હવે ઘરે જઈને તમારી માતાના રસ્તે ઉપર હલાવો અને માતાને કહો કે માં જગતમાં jogani વ્યવહાર જાહેર કર્યો હોય અને jogani જે વાત કરી છે આ વાતનો મારી રસ્તો કરાય, આ વાતનો રસ્તો કરાય. અને કદાચ તમે વચન દેશો ને આ પરગોત્રને તો તમારી પરગોત્ર ઊભી રહેશે અને તમારી ગાડી પાટે ચડશે, આવું મસાણી મેલડી કહું છું. પણ તમે એને વચન દેશો અને વચને ઊભા રહેશો તો તો તમારા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ ઘર, સોળે સોળ ઘરમાં વ્યવહાર થશે, સોળે સોળ ઘરનો વ્યવહાર કમ્પ્લીટ થશે. આમ તમારા ઓગણીસ ઘર થાય કેટલા?
ખોયડા તો જાય જાય પાતે માતા એક ઘર પૂરતો જ રસ્તો આપ્યો, બાકી ભાઈ પૂરતો કોઈ વસ્તુ માનવા તૈયાર નથી. એ હોના રસ્તે હાલવામાં મેં લઈને પૂજવાની વાત આવી ત્યાં બધા ભાઈઓ નીકળી ગયા કે ચાર ભાઈઓ બંધાણા હતા, અત્યારે બાપ દીકરો બે જ છે, બે પુત્ર આખો ઘર મઠ બનાવ્યો અને માતા લઈ આવી.
તો
એ મેં લઈ રસ્તો બતાવ્યો એ જ આગળ આવેલી, પણ છેલ્લા એમાં બે મહિનાથી ભાઈ નથી આવતો.
પણ મેલડી રસ્તો બતાવે ને મેલડીને તમે આગળ એના રસ્તે હાલ્યા, બરોબર, તો મેલડીને તમે બેહાડવા તૈયાર છો તો તમારો પૂર્વજ ક્યાં જાય છે?
મેં લઈને થાણે થપી કહીને કે એના તે ચૌદ વર્ષ થઈ ગયા.
પણ મેલડીને લેવું કોણ?
મેલડીને લેવું કોણ?
એમાં વડવા ના.
ઉડતી આવી? તમારો પૂર્વજ લેવો હોય ને તો એનું પૂર્વજનું શું કરવાનું?
હા, એની સ્થાપના કરી છે. જે પૂછતા એની દાદાની સ્થાપના.
પણ તો સ્થાપના કરી તો પૂર્વજ બોલતો કેમ નથી? તમારો પૂર્વજ આજે બોલતો નથી. આ મેલડી તમારી એકવાર વેણે વાતો કરતી હતી એકવાર. આ મેલડી વેણે વાતો કરતી હતી તો એને ઊભી કોણ રાખી? આ મેલડીને ગોખલે બેઠી હતી, વેણે વાતો કરતી હતી, બાર ગોખલે બેહાડીને ગોખલે વેણે વાતો મેલડી કરતી હતી, બરોબર છે?
હા,
તો આ મેલડીને ઊભી રાખી કોને?
એક મારો દોસ્ત હતો, એ મેલે ખોડિયાર મેલીનો ભૂવો હતો, એના થ્રુ બધું એને કામ આવેલું છે.
હા હા,
છેલ્લા છ મહિનાથી ભાઈ મને ઘણી વાર પૂછ્યું, ભાઈ જે કાંઈ વાત હોય મને કહે, કોઈ વાતનો કોઈ જવાબ નથી આપ્યો. છેલ્લા બે મહિનાથી ભાઈ હતી હાજર નથી.
એ ભાઈ ધંધે લાગી ગયો, એ ભાઈ ધંધે લાગી ગયો.
હા, ધંધા લાગે
તમારો છેડો ભાઈને અડી ગયો, તમારો છેડો ભાઈને અડી ગયો. ભૂવા થવામાં જાજુ મજા નથી.
તો સાચું મળે
ભૂવા થવામાં ક્યારેક કોકના છેડો અડી જાય છે. એ ભાઈને છેડો અડી ગયો, એ ભાઈ રખડતા થઈ ગયા રોડે.
આપણે માતાને એ તો આપણે માતાને પ્રાર્થના કરી મળી, જે કાંઈ ભૂલા ચૂકા થયા, પણ હવે તો એને ક્ષમા કરીને અમને કંઈક માર્ગદર્શન દે. આજથી લગી મને કોઈ વસ્તુ ખૂટતી નથી, હવે બધું બંધ થઈ ગયું.
મેં તમને સીધો રસ્તો બતાવ્યો, બરોબર છે, કે પેલા વેલા આ ડોશીનું કરો, પરગોતર પિતૃનું કરો, તમારા પિતૃનું નક્કી કરો, બરોબર, અને પછી તમારા માતાને બેસણાનું કરો. પછી તમારા માતાને બેસણા કરજો. અને તમારી માતા બેસે, મેલડી આગળ પહેલા બેસે, અંદર તમારી માતા બેસે પહેલા આગળ આગેવાની મેલડી આગળ બેસશે તો જ તમારી માતા બેસણા થશે, નકર મેલડી બેસવા દેશે નહીં.
એ મઠમાં તો લગભગ વીસ ફૂટનો અંતર છે, આગળ મેલડી બેઠી વાંહે માતાનું પાલક.
તો હું શું બોલ્યો કે આગળ મેલડી બેસે, વાંહે તમારી માતા બેસે, તમારે મેલડીને આગેવાની જોશે. એ જ તમને કીધું મેં ભલામણા.
હા, ટૂંકમાં ટૂંકમાં સ્થાપના થઈ ગઈ છે એની મેલડીની, માતાની બાકી એની સ્થાપના થઈ ગઈ છે.
હા હા, તો પણ આટલો હવે માતાને બેહાડ્યું, બરાબર, એટલે પિતૃનો વ્યવહાર કરશો, નક્કી કરશો, તમારી માતા કહેશે, તમારી કુળદેવી કહેશે આખુડી રસ્તા કરજો એ પ્રમાણે. પણ આ બધા રસ્તા કરશો ને, આમાં હજી એક તમારો સુરવીર કોક આવ્યો, તમારો રણખાંભીનો સુરો પૂરો આવ્યો, બરાબર. એ કે માડી આપણો તો ઇતિહાસ કોઈ ગયો જ નથી કાંઈ કે. એ કે હું એનો બાપ છું, એનો પૂર્વજ છું, કે મારું કાંઈ નહીં. માતાઓ મારી હતી કે તૈયા આને ગાવીને કે તંબુરા માતા આવત કે,
એ સાચું, પણ દાદાની સ્થાપના પહેલા કરી નાખી.
એનો ઇતિહાસ બાકી છે. આ તમારો પૂર્વજ આવ્યો અમે કે મારી આ લોકોના હજી કોઈ ઇતિહાસ ચોખ્ખા થયા નથી. જૂનો મોઢે લોચાવાળો પડ્યો છે અને નવો મોઢ કરવા બેઠા કે, પણ આગલા પેલા જે આગલા થોથા પડ્યા છે, થોથા તો ઉકેલો પડ્યા, અને પછી નવા મઢમાં સ્થાપના કરો. ભૂવો થાપી દેવાથી, માતા બેહાડવાથી કંઈ થતું નથી, લોબડી ઓઢવાથી ભૂવા નથી થવાતું, પણ માતા હાલવી જ હોય તો તમારી લોબડી ઓઢી લેખે લાગે. ખાલી ખાલી ધાબરા ઓઢી નીકળી પડી ખમા મારી ખમા, તો એમ ધૂણાતું નથી. ધૂણો, ભુવા થાવ, દેવના બાનાધારી બનો, જગતનું ભલું કરો. માતા ના નથી પાડતી, પણ તમારા દેવને એવી તમે પાવરફુલ હજાવેલી રાખો કે જગતમાં તમારી માતાનો બોલ પડે ને લોઢામાં લીટો હોવો જોઈએ. આવી તમારી માતાને હજાવીને રાખો. અને પછી કદાચ ભુવાપણું કરવા નીકળો ને તો જગતમાં કોઈ દી કે કડવો કાંટો લાગે નહીં. પણ તમારી માતા જ બોલતી નથી આજે, બરાબર? અને તમે કદાચ ભુવાપણું કરવા નીકળી જાઓ તો કાલ કોઈક ઊંધો પ્યાલો પાઈ દે તો હલવાઈ જાવ ને,
સાચું.
હલવાઈ જાવ ને, તો શું કામ આવું કરો છો?
જોગમાં જોગમાં ન થવા દે. આ તો બાપા બંધાણા ચાય ભાઈ માતા મેલી એ ઉતરે એટલે મઠ ને આ બધું બનાવવાનું થયું, નકર કોઈ વસ્તુ કાંઈ કરતા કોઈ વસ્તુ
તમારી અસલ કુળદેવી ચામુંડા છે, અસલ તમારી કડભાગલે ચામુંડ માતા છે, બરોબર છે?
હા
એને જોખી એને પૂછી પૂછી લેખાજોખા કરશો ને તો તમે અટકશો નહીં. તમારો જૂનો ઇતિહાસ એને પૂછજો, ચામુંડને જૂનો ઇતિહાસ પૂછજો તો માતા તમને તમારા લેખાજોખા દેખાડશે.
હા
એ લેખાજોખા કરશો જગતમાં ક્યાંય તમે ઊભો રહેવાનો વારો આવશે નહીં. આવું મસાણી મેલડી કહું છું.
બસ ભાઈ.
પણ તમારી આ લેખાજોખા તો ખરા, પણ હજી કોઈક એક ધર્મ બીજું આવે છે, કોઈ કોઈ એક ધર્મ ઘોડે સવાર થઈને આવે છે. આ કોણ છે ઓળખી શકતો નથી, પણ કોઈક ઘોડા ઉપર આવે છે, રામાપીર આવે ને આવી રીતે ઘોડા ઉપર તમારો સુરવીર નથી, પણ છે કોઈક બીજું, પણ તમારે પૂજાય છે. આ ધર્મ કોણ છે મારી એની સાથે વાત થતી નથી, પણ છે કોક તમારું તમારું તમારું, બરાબર? જે વાછડા આવે ભાથીજી મહારાજ, એવું કોઈક ધર્મ તમારું આવે છે. પણ આ ધર્મ સાથે મારે ડિસ્કશન થતું નથી અને પ્લસમાં મારે ઓળખાણ નથી થતી, હું આને ઓળખી શકતો નથી, એટલે હું તમને કંઈ એનો ઇતિહાસ નહીં કહું. પણ હજી કોઈક ધર્મ છે તમારામાં. તમારા સાત દીવા છે, કેટલા? છ નહીં, છ દીવા તમે પૂજો છો, પણ હજી એક દીવો તમારો ક્યાંક છુપાયેલો છે, હજી એક દીવો તમારો ક્યાંક છુપાયેલો છે. એ દીવો ગોતો અને મઢ પૂરો કરો. સાત દીવા તમારા થશે ને ત્યારે તમારો મઢ પરિપૂર્ણ થશે. અને તમારા બે સુરાપુરા રણવીર કેટલા?
બે
બે. તમારા સુરાપુરા બે. તમે કહેશો બે નથી, અમારે એક છે.
હા એકને એકને જાણી અમે.
પણ સુરાપુરા તમારા બે સુરાપુરા એક છે, પણ ધડ અને મસ્તક બે અલગ અલગ છે. ધડ અને મસ્તક બે અલગ અલગ છે. એ સુરવીર તમારો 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 છે, બરાબર? એને આડી કોઈ વ્યવહારની વાત પડી છે, એના આડી કોઈ વ્યવહારની વાત પડી છે, એ વ્યવહાર પૂરો કરો, એ વ્યવહાર પૂરો કરો. આ સુરપુરો તમારો જાગ્રત છે, નાગ થઈને ફરે જ છે. આ સુરપુરો તમારો જાગ્રત છે અને નાગ થઈને ફરે છે, તમને દર્શન બધાને દે છે, તમને દર્શન દે છે. આ હાજરા હાજર તમારો સુરપુરો છે. તો આ સુરાપુરાનો વ્યવહાર તમે પાઠ નાખી અને એકડે એકથી આનો ઇતિહાસ જોવો અને ન્યાય કરો. સુરાપુરા આગેવાની આપો, પછી તમારા દેવના વ્યવહાર કરો. જે દેવ ઘટે છે ઘટે દેવને બોલાવો, ગોતો, ન્યાય કરો. પછી તમારા દેવના બાનાધારી છે, જે દેવના બાનાધારી ઊભા રહી ગયા છે એ દેવના બાનાધારીનો વ્યવહાર તમે કરો.
પરગોત્રનો વ્યવહાર નક્કી કરો. આ બધાના વ્યવહાર નક્કી કરશો ને પછી તમારી માતા બોલશે, ત્યાં તમારી માતા આજે નહીં બોલે ને કાલે નહીં બોલે. હું મસાણી મેલડી કહું છું. સ્ટેપે સ્ટેપે હાલો. એક દિવસમાં દેવના બેસણા થાય નહીં. અને બેસણા કરતા પહેલા પેલા દેવ પાસે કામ લ્યો. દેવ તમને જાગૃત થશે તો કહેશે કે દીકરા આ તારું કામ કર દો, માનજો જગતમાં માતા આવી. તો એવું દેવ પાસે કોઈ કામ નક્કી કરો અને પુરાવા લ્યો, પુરાવાથી કામ કરશો તો જગતમાં ક્યાંય પાછું પડવું પડશે નહીં. તમારી મેલડી જલજલાટ છે, કાંઈ ઘટેમ છે નહીં. તમારી અઢી આંગળીની માતા છે, અઢી આંગળીની માતા છે, બરોબર, જલજલાટ માતા છે. પણ જે કાંઈ ઇતિહાસ કરો, તમારી કળભાગલાની દેવને પૂછી ન્યાય કરશો, ડગલા ભરશો તો તમારી વાત આગળ ચાલશે, બાકી આગળ નહીં ચાલે. એટલે મેં તમને કીધું એ પ્રમાણે નક્કી કરી અને પછી મને ત્રીજા રવિવારે પૂછજો, બરોબર? સ્ટેપે સ્ટેપે વાત થશે, એક નહીં થાય. ઇતિહાસ તમારો ઘણો લાંબો છે. તમારી માતાને હાજર કરી દઈશ અને તમારી માતા હાકલા મારે એવી કરી દઈશ, પણ ધક્કા થશે તમારે, બરાબર?
બસ માતા જાગૃત.
ધક્કા ખાવાની તૈયારી રાખજો.